અમદાવાદના નારોલમાં પતિએ પત્નીની હત્યા કરી છે. જમવામાં મીઠું વધારે નાખવાની બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ, ત્યારબાદ પતિએ પત્નીને લાતો વડે માર મારી હત્યા કરી નાખી છે. આ અંગે નારોલ પોલીસે પતિ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી લીધી છે. નારોલ વિસ્તારમાં જમવાની બાબતે પતિ પત્ની વચ્ચે રકઝક થયા બાદ પતિએ પત્નીની હત્યા કરી નાખી છે. આ મામલે મૃતક મહિલાના બહેને નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી પતિની અટકાયત કરી લીધી છે. આરોપી પતિ સુનિલ ડામોરે પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે માત્ર જમવામાં મીઠું નાખવા બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. પતિએ પત્નીને લાતો મારી ઈજા પહોંચાડી ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી હતી. બંનેના લગ્નથી ત્રણ સંતાનો હતા. સૌથી મોટો દીકરો 15 વર્ષ, બીજો 6 વર્ષ અને ત્રીજો 3 વર્ષનો છે. મોત બાબતે મૃતક મહિલાના પરિવારજનોએ સુનિલ ડામોર પાસે પૂછપરછ કરતા નક્કર જવાબ આપતા ન હતા. ફરિયાદીને બહેન અનિલાના મોત બાબતે શંકા જતા સ્થાનિક લોકો પાસે પૂછપરછ કરી હતી. નારોલ વિસ્તાર કે જ્યાં આરોપી પતિ અને મૃતકની મહિલા રહેતા હતા, ત્યાં મધ્યમ વર્ગ સોસાયટીની સામે આવેલ ખુલ્લા મેદાનમાં શ્રીરામ ટેનામેન્ટની સામે શાહવાડી વિસ્તારમાં પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ફરિયાદીના બહેનની હત્યા કરાઈ હતી, જેનું કારણ માત્ર એ હતું કે 22 જુલાઈ રાતના 8એક વાગ્યાના સુમારે જમવામાં મીઠું વધારે નાખવા બાબતે તેઓ પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતાં ઝઘડો થયો હતો અને ઉગ્રતાપૂર્વક આવેશમાં આવી જતા પતિએ પત્નીની હત્યા કરી નાખી હતી.